જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવવાના છે કાંદાવડા. તો આપણે કાંદાવડા બનાવવા માટે આપણે લીધો છે મકાઈનો લોટ અને એમાં થોડો ચણાનો લોટ એડ કર્યો છે અને થોડો ઘઉંનો લોટ જાડો એડ કરેલો છે અને આપણે મસાલો બનાવ્યો છે. તો મસાલામાં આપણે બનાવ્યું છે ડુંગળી આપણે સમારીને નાખી છે, લીલા મરચાં, કોથમીર અને આપણે જે રૂટીન જે મસાલો નાખતા હોય ધાણા જીરું, પછી મરચું, હળદર અને નિમક. અને આ ઉપરાંત આપણે તલ પણ વધારે નાખવાના, જેથી બહુ સરસ ટેસ્ટ આવે. તો આપણે હવે ચાલો તેલ અહીંયા મૂકી દીધું છે, તો આપણે નાની નાની કાંદાવડાની ટીકી બનાવીએ અને પછી આપણી ટીકી તૈયાર થઈ જાય. તો હવે આપણે ટીકી તેલ આવી જાય એટલે ટીકી તળીએ. તો આપણે આવી ટીકી બનાવી દીધી છે. તો હવે એક એક ટીકી આપણે તળશું. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે ટીકી તળવા નાખી દઈએ. આપણું તેલ ફૂલ ગરમ થઈ ગયું છે, હવે ટીકી તળીએ આપણે. તો આપણી કાંદા ટીકી તળાઈ રહી છે. થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવાની, એટલે કાચું ના રહે, અંદર બધો લોટ હોય. તો હવે આપણી કાંદા ટીકી તૈયાર થઈ રહી છે. તો નાના બાળકોને બહુ ભાવે છે આ ટીકી. જેના ઘરમાં નાના બાળકો હોય એમણે આ ટીકી બનાવવી, તો છોકરાને બહુ ભાવે છે. અમારે તો એટલા માટે જ ખાસ બનાવવામાં આવે છે. તો હવે થોડી બ્રાઉન થાય એટલે આપણે તો આપણી કાંદા ટીકી બની ગઈ છે. તો ચાલો બધા કાંદા ટીકી ખાવા માટે. આપણે કાંદા ટીકી બનાવી હતી આજે, તો ચાલો બધા કાંદા ટીકી ખાવા માટે.